નમસ્કાર દર્શક મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ખાસ કરીને ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. તો 3.41 કિલો સોનું અને ચાંદી, 5.92 કરોડના મુદ્દામાલ જપ્ત. ચૂંટણી જાહેર થયાના 4 દિવસમાં જ ગુજરાતમાં પંચે કરી છે મોટી કાર્યવાહી. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 તથા વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભ ભારત અને ભારતના ચૂંટણી પંચના માર્ગદર્શક અને મુખ્ય નિર્વાચન અધિકારીશ્રીના નેતૃત્વમાં રાજ્યભરમાં સમગ્ર ચૂંટણી તંત્ર દ્વારા કામગીરીનો એટલે કે મિત્રો કામગીરીનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. અને લોકસભા ચૂંટણીનો જાહેરાતની સાથે જ આદર્શ આચાર સંહિતા ચુસ્ત છે અને લોકસભા ચૂંટણી અમલવારી ચૂંટણી ખર્ચ નિરીક્ષણ તથા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા વિવિધ ટીમો કાર્યરત થઈ ગઈ છે. અને લોકસભાની 26 બેઠકો માટેની સામાન્ય ચૂંટણીની વિધાનસભાની 5 બેઠકોની પેટા ચૂંટણીઓ મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે માટે મુખ્ય નિર્વાચન અધિકારીશ્રીને કચેરી દ્વારા ભારતના ચૂંટણી પંચ દ્વારા નિર્દેશ તથા તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. અને રાજકીય પક્ષો અને ઉમેદવારો માટે નક્કી કરવામાં આવેલી ખર્ચ મર્યાદા જળવાઈ રહે અને પ્રતિનિધિ વસ્તુઓની હેરાફેરી અટકે તે માટે ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ માટે રાજ્યમાં 756 ફ્લાઇંગ સ્ક્વોડ એટલે કે સ્ક્વોડ કાર્યરત છે. અને આ ટીમો દ્વારા અત્યાર સુધીમાં રૂપિયા 1.35 કરોડની કિંમતનો 39,584 લીટર દારૂ અને રૂપિયા 2.28 કરોડની કિંમતનું 3.41 કિલોનું સોનું અને ચાંદી તથા મોટરકાર, મોટરસાયકલ અને અગાધ્ય ગોળ સહિતની રૂપિયા 2.27 કરોડની અન્ય વસ્તુઓ મળી કુલ રૂપિયા 5.92 કરોડની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે લોકસભા ચૂંટણીનું બિગુલ વાગી રહ્યું છે, ત્યારે મિત્રો આ વખતે બનાસકાંઠામાં કોના માથે બંધાય છે તે જીતનો સાફો, તે મિત્રો જોવાનું રહેશે અને આ ટક્કર છે સૌથી રસપ્રદ. જી હા દોસ્તો, જેમાં બનાસની બેન ભાજપને ભારી પડી શકે છે. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં વડોદરાના વિવાદો બાદ સૌથી વધારે લોકસભાની ચૂંટણીમાં રસાકસી એ છે મિત્રો બનાસકાંઠા લોકસભાની બેઠક. જી હા દોસ્તો, એની આમાં ભાજપના રેખાબેન ચૌધરી સામે કોંગ્રેસ અહીં ફાયર બ્રાન્ડ નેતા અને 3 ટર્મની ધારાસભ્ય જ્ઞાનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે.
અને ગેનીબેન ઠાકોર હાલમાં જીતના દાવા કરી રહ્યા છે, પણ હારે તો પણ ભાજપનો ટાર્ગેટ અહીં પૂરો થવો અઘરો છે. જ્યાં દોસ્તો, અને રેખાબેન ચૌધરીનો પરિવાર ભલે ભાજપમાં વર્ષોથી સક્રિય હોય અને બનાસ ડેરી અને શંકરભાઈ ચૌધરીનો સપોર્ટ હોય, પણ અહીં જાતિગત સમીકરણો અલગ છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાત ટાઇટન્સ મોહમ્મદ શમીના રિપ્લેસમેન્ટનું કર્યું એલાન, આ ધડક પ્લેયરની ટીમમાં લેવાયો. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો ગુજરાત ટાઇટન્સ ફાસ્ટ બોલર મોહમ્મદ શમીના સ્થાનની જાહેરાત કરી છે. શમી ઇજાના કારણે આઈપીએલ 2024માં નહીં રમે અને ટીવીએ શમીને જગ્યાએ કેરળમાં સંદીપ વોરિયરનો સમાવેશ કર્યો છે અને તેને આઈપીએલમાં કુલ 5 મેચ રમી છે. તેને છેલ્લે 2021માં ઇન્ડિયન પ્રીમિયમ લીગમાં મેદાન માર્યું હતું અને શમીએ આઈપીએલ 2023માં 28 વિકેટ લઈ પર્પલ કેપ જીતી હતી. અને મુંબઈ ઇન્ડિયન્સ એટલે કે એમઆઈએ ઇજાગ્રસ્ત દિલશાન મસુકાનના સ્થાને 17 વર્ષીય દક્ષિણ આફ્રિકાની ઝડપી બોલર ક્વેના માફાકરને ટીમમાં સામેલ કરી છે. અને શ્રીલંકાના ફાસ્ટ બોલર મસૂન શંકાને બાંગ્લાદેશ શ્રેણીમાં ઈજા થઈ હતી અને આઈપીએલની 17મી સિઝન 22 માર્ચથી શરૂ થઈ રહી છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ડુંગળીના ડિમાન્ડ ઓછી, સારા માલમાં રૂપિયા 20 રૂપિયા ઘટ્યા. જાણો મિત્રો આજનો સૌથી ઊંચો ભાવ. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો ડુંગળીની બજારમાં નરમાઈનો માહોલ ફરી જોવા મળ્યો છે અને અહીં સરકારી નિકાસ માટે કોઈ છૂટ ના આપી હોવાથી અને નિકાસ બંધી માર્ચ પછી પણ ચાલુ રહી છે તેવી બજારમાં ચર્ચા હોવાની ડુંગળીની બજારમાં સરેરાશ બજારનો ટોન નરમ હતો અને ડુંગળીના ભાવ સારી ક્વોલિટીમાં 20થી લઈને 25 આજે પ્રતિ 20 કિલો ઘટ્યા હતા. અને ડુંગળીની બજારમાં વેપારો આગામી દિવસોમાં કેવા થાય તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. અને હાલમાં તબક્કે ડુંગળીની બજારમાં વેચાણની પણ ઓછી છે અને સામે વેપારો પણ ઓછા છે અને બજારમાં તેબરહી મુવમેન્ટ એટલે કે મૂવમેન્ટ જોવા મળી રહી છે. અને ગોંડલમાં લાલ ડુંગળીની 15,000 કટ્ટાની સામે આવક સામે આવી છે અને એમનો ભાવ 80થી લઈને 311 હતા અને સફેદ ડુંગળીની 15,000 કટ્ટાની આવક સામે ભાવ 182થી લઈને 232 રૂપિયા હતા. ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે મિત્રો રેશન કાર્ડ ધારકોને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત, નહીતર મફતમાં મળતું અનાજ થઈ જશે બંધ. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો ભારતમાં કરોડો લોકો રાશન કાર્ડ દ્વારા સરળતાથી રાશન મેળવી રહ્યા છે અને આજીવિકા કમાય છે. તેમાં તમારા પરિવારના સભ્યોને માહિતી હોય છે કે રાશન કાર્ડ ધારકો વાજબી ભાવની દુકાનેથી લઈને તેમનું રાશન મેળવી શકે છે. અને કોરોનાના સમય દરમિયાન લોકોને રાશન કાર્ડ દ્વારા મફત રાશનની ફાળવણી કરવામાં આવી હતી અને આ યોજના હજુ પણ કાર્યરત છે. રાશન વિતરણમાં થતી ગેરરીતિઓ રોકવા માટે સરકારે આ અહીંયા મહત્વપૂર્ણ પગલું બનાવ્યું છે અને તેથી જ રાશન કાર્ડને લઈને નવા નિયમો બનાવવામાં આવ્યા છે. ખાદ્ય પુરવઠા અને ગ્રાહક બાબતોના વિભાગ આ માટે સૂચનાઓ જારી કરી છે કે હવે રેશન કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે અને ઈ કેવાયસી કર્યા પછી તમને રાશન મળી શકે છે, નહીં તો તમને મફત અનાજ મળવાનું બંધ થઈ જશે. આ ઉપરાંત તમે સરકાર દ્વારા આપવામાં આવતી સુવિધાઓ પણ વંચિત રહેશો. એટલા માટે તમારે રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ સાથે લિંક કરવું જરૂરી છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક વોટ્સઅપને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે બદલાયું છે વોટ્સઅપ, હવે મળશે નવી ડિઝાઇન, લોન્ચ થઈ છે નવી સિસ્ટમ. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો વોટ્સઅપ એ થોડા થોડા સમયે પોતાની એપમાં ફેરફાર કરતું રહે છે અને યુઝર્સને ફ્રી એક્સપિરિયન્સ આપવા માટે સતત કંઈક નવું આ પ્લેટફોર્મ પર જોડાતી રહે છે અને આવું જ કંઈક વોટ્સઅપ એન્ડ્રોઈડ યુઝર માટે થયું છે અને કંપનીએ વોટ્સઅપનું આખું લુક બદલી નાખ્યું છે. આ વખતે અપડેટ યુઝર્સ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા અને કંપનીના છેલ્લા દિવસોમાં તેની બીટા વર્ઝન પર ટેસ્ટ કરી રહી હતી અને આ અપડેટ બાદ એન્ડ્રોઈડ યુઝર્સને પણ આઈઓએસની જેમ વોટ્સઅપની ડિઝાઇન જોવા મળશે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે અમદાવાદમાં મુંબઈથી દિલ્હી જેવા કડક કાયદો, 30થી વધુ બાબતો માટે ફટકારાશે ઈ મેમો. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાસ પ્રકારનું સોફ્ટવેર તૈયાર કરવામાં આવ્યું છે અને 5000થી વધુ સીસીટીવી કેમેરાની મદદથી પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનની મળી 30થી વધુ બાબતોને નિયમ ભંગ બદલ ઈ મેમો આપવામાં આવશે અને આગામી 2 મહિનામાં અમલ કરવાની દિશામાં ચક્રો ગતિમાન કરાયા છે. અને અમદાવાદ હવે ટ્રાફિક મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈ નિયમ અવગણના કરવી આવનારા સમયમાં લોકો માટે ભારી પડી જશે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીના મદદથી તૈયાર કરવામાં આવેલા ખાસ પ્રકારના સોફ્ટવેર સાથે વિવિધ વિસ્તારોમાં લગાવવામાં આવેલી સીસીટીવી કેમેરાને કંટ્રોલ રૂમ સાથે જોડી દેવામાં આવશે, જેથી નિયમનો ભંગ કરનાર પકડાઈ જશે તો નિયમ ભંગ કરવા બદલ પકડાયેલા લોકોને ઈ મેમો આપવામાં આવશે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર.
હવે મિત્રો વાત કરીએ આગામી 24 કલાકમાં આ જિલ્લાઓમાં આંધી સાથે મુસળધાર વરસાદ, હવામાન વિભાગે જાહેર કર્યું છે રેડ એલર્ટ. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો પશ્ચિમ બંગાળને લઈને હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં આગામી થોડા દિવસો દરમિયાન ભારે પવન, ગાજવીજ સાથે હળવાથી મિત્રો મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે અને હવામાન વિભાગે મંગળવારે આ જાણકારી આપી છે. અને હવામાન વિભાગના અનુસાર 19થી લઈને 23 માર્ચ સુધી ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશ, ઝારખંડ તથા દક્ષિણ આસામમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને બંગાળની ખાડી ઉઠનાર ભેજવાળા પવનોના કારણે વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, આ સાથે જ આપણા અહીંયા સમાચાર સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે જલ્દીથી આપણી યુટ્યુબ ચેનલ એટલે કે મોજીલા ખેડૂતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.